હાલ હોળીના દિવસે ચાર બાળકોના મોત થયા છે, જેમાં હોળીના દિવસે એક ઘરમાં મોબાઈલ ચાર્જ કરતી વખતે શોર્ટ સર્કિટથી મોટી દુર્ઘટના થઈ ગઈ હતી. શોર્ટ સર્કિટ બાદ મોબાઈલમાં બ્લાસ્ટ થયો હતો, જેનાથી ઘરમાં આગ લાગી ગઈ અને છ લોકોનો આખો પરિવાર ગંભીર રીતે ઘાયલ થયો છે. આ દુર્ઘટનામાં ચાર બાળકોના મોત પણ થઈ ગયા છે. ઘાયલ તમામ લોકોને હોસ્પિટલમાં દાખલ કર્યા છે અને તેમની હાલત પણ ગંભીર હોવાનું કહેવાય છે. ઘટના પલ્લવપુરમ પોલીસ સ્ટેશનની જનતા કોલોનીમાં શનિવારે રાતે થઈ હતી. કહેવાય છે કે આ રૂમમાં બોર્ડ પર મોબાઈલ ચાર્જિંગમાં લગાવ્યો હતો. વીજળીના બોર્ડમાં લાગેલા ચાર્જરમાં અચાનક શોર્ટ સર્કિટ થઈ અને ચિંગારી નીકળી. ચિંગારી બેડ પર લાગી અને ગાદલા સળગવા લાગ્યા. આગે થોડીવારમાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું. આ ઘટનાને લઈને પરિવારના સજીવનું કહેવું છે કે મોબાઈલ ચાર્જમાં લાગેલો હતો અને અચાનક તે ફાટી ગયો, જેમાં ચાર બાળકો અને માતા પિતા સહિત છ લોકો દાઝી ગયા છે, જેમાં ચાર બાળકોના મોત પણ થઈ ગયા છે. પિતાની હાલત પણ ગંભીર હોવાનું કહેવાય છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.